સુરતમાં મહાનગરપાલિકામાં શાસક પક્ષ તરીકે ભાજપ અને વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટી સત્તા સંભાળી રહી છે, ત્યારે કોંગ્રેસનો એકડો નીકળી ગયો છે. જોકે આજે સુરતની સોસાયટીઓમાં ગટરના પાણીનો નિકાલ ન થવાના કારણે લોકોને પડી રહેલી હાલાકીના પગલે કોંગ્રેસના નેતા દ્વારા સ્થાનિકોને સાથે લઈને આપ ભાજપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડે જાયના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પુણાગામ વિસ્તારમાં આવેલી મારુતિનગર સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. સોસાયટીમાં રીતસરના ગટરિયા પાણીની રેલમછેલ થઈ રહી છે, તેના કારણે સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ નિકાલ આવ્યો ન હોવાથી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પૂર્વ નગરસેવક સુરેશ સુહાગિયાએ કહ્યું કે સત્તા અને વિપક્ષ ભ્રષ્ટાચાર આચરવામાં એક થઈ ગયા હોય, સ્થાનિકો તરફ કોઈ ધ્યાન આપતું નથી. ગટરના પાણીના કારણે કોલેરા, ઝાડા ઉલટી અને ડેન્ગ્યુ જેવા રોગ પ્રસરી રહ્યા છે. લોકો માંદગીના બિછાને જઈ રહ્યા છે, તેમ છતાં પક્ષ કે વિપક્ષ દ્વારા કોઈ જ ધ્યાન અપાતું નથી. તેથી આજે તમામની આંખ ઉઘાડવા માટે આ પ્રકારનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે.
તમારું નામ અને પરિચય.
મારું નામ અશોકભાઈ કાસડિયા, સોસાયટીનો પ્રમુખ છું, ઉપપ્રમુખ. અને આ ત્રણ તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટરે કમ્પ્લેન લખાવેલી છે. કોઈ ત્યાં ડોકાવા અહીંયા આવ્યું નથી હજી સુધીમાં. અને બીજા નંબરમાં આઠસોથી હજાર માણાની સોસાયટી છે અમારી સોસાયટી, મારુતિનગર સોસાયટી. છોકરા રખડતા હોય, હાલચાલ થતી હોય, ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે. રોગશાળા થાય, ડેન્ગ્યુ થાય, આ થાય, તે થાય, તો આ કોઈ સાપ કોઈ ડોકાવે નહીં. હું આગળ સાપ ગલ્લો ઝોન ઓફિસર હું ખુદ જઈ આવ્યો, આનો શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે, ત્યાં લઈને ગયો. ત્યાં બે સાહેબના નિલેશ સાહેબ કરી છે, પંડ્યા સાહેબ છે, બેને ફોન કર્યા. પંડ્યા સાહેબ એમ કીધું હું રજા ઉપર છું. નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય. અને
આજ વિરોધ કરી રહ્યા છો, કોઈ નેતાઓને જાણ કરી હતી તમે?
નહીં, નેતાઓને કોઈને મેં જાણ નથી કરી.
વિરોધ કરી રહ્યા છો, શું છે મુખ્ય?
વિરોધ તો અમે એ આટલું કર્યું કે કારણ કે રોગચાળો ફાટી પડે છે, ડેન્ગ્યુના વાત થાય, મચ્છરો થાય, પછી અમારી ઘેરે ઘેરે આવે એમ કે તમારી ઘેરે ડેન્ગ્યુ થયો છે તો ધાબા ઉપર તપાસ કરે, ઘરમાં તપાસ કરે, આ મચ્છર છે ત્યાં, આ કોઈને નથી દેખાતું, તે ઝીણું ઝીણું વસ્તુ અમારી દેખાય છે બધાને.
તમારું નામ?
લાભુબેન.
બાબુબેન, કઈ સોસાયટી છે ને કઈ સમસ્યા છે?
મારુતિનગર છે અને સમસ્યા છે આ ગટર ધીમી ધીમી ઉભરાતી હતી ત્યાં લગી અમે કાંઈ ન કીધું, પણ આ વધારે બધું મળ્યું થવા એટલે અમે કમ્પ્લી લખાવી તો કોઈ પાછું અહીંયા આવતું નથી, ધ્યાન ધરતું નથી. છોકરા ઉઘાડા પગે હાલે, દુકાનમાં લેવા આવે અને હાજા માંદા થાય, ઝાડા ઉલટીના વાહ છે, તો તાવના વાહ છે. આ લાભુબેન બોલે એને જ ખુશ તાવ ને ઝાડા છે. હે બરે
હા, શું માંગ છે તમારી? માંગણી શું?
માંગ્યું છે કે આ ગટર હારી કરી જાય એમ માંગી છે, જલ્દી આવો અને આ ગટર.